હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફરીવાર એક આજે નવો વીડિયો ને આવી ગયા છે. અને આજે કોઈ મેરેજ બ્લોગનું કે એવું નથી મિત્રો, આજે છે મસ્ત મજાનો બ્લોગ, છે ફેમિલી બ્લોગ. કોઈ વાંધો નહીં મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. ચાલો વિડીયોની શરૂઆત. તો હું મિત્રો આજે શું કરે તમે જોઈ શકો છો ને આપણું કામકાજ છે વાંચવાનું. અત્યારે તો વાંચી રહ્યો છું અને મને લાગ્યું કે ચાલો નાનો એક વીડિયો શૂટ કરી લઉં, અને ઘણા ટાઈમથી નથી નાખ્યો એટલે નાખી દઈએ. તો કંઈ વાંધો નહીં મિત્રો, આગળ વીડિયો જોઈ લેજો. તો મિત્રો આજે આપણે જવાનું છે મહુવા. થોડુંક કામ આવી ગયું હતું, વાંચતો હતો અને થોડુંક મહુવા કામ આવી ગયું છે, એટલે મિત્રો જવાનું છે મહુવા. ચાલો ફટાફટ તૈયાર થઈ જાય અને નીકળે મહુવા, અને પછી આવીને તમને મળું. ચાલો તો મિત્રો કામ એ હતું કે થોડુંક બેંકનું કામ હતું અને થોડુંક કામ હશે, આપણે ડુંગળી કરેલી છે થોડીક વાડીમાં, તો કેવો ભાવ હાલે છે માર્કેટમાં એ જાણવા અને જોવા જવાનું છે, એટલા માટે જવાનું છે મહુવા. તો ખેંચવી જોઈએ કે નહીં ખેંચવાની એના માટે. તો કંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણને પહોંચીએ.
પચાસ ને બસો પચાસ ને કોઈ એકાવન બાવન બસો બાવન ને ત્રેપન ને બસો ત્રેપન ને ત્રણ વાર વીટી
માનસી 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 ચોપન લખે.
ચોપન લખવાના છે ગમે તો બસો પચીસ રૂપિયા. હા ભાઈ, પચીસ છવ્વીસ બસો છવ્વીસ
હાલો હારું છે.
બસો છવ્વીસ ક્યાં છે? અઠ્યાવીસ મહેંદી અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ મહેંદી ને એકત્રીસ બસો એકત્રીસ એકત્રીસ ને ત્રણ વાર મહેંદી.
ચુમ્માલીસ કરી હાલો ભાઈ હાલો. સારું છે.
અઠાવન રૂપિયા બોલો, અઠાવન, અઠાવન રૂપિયા બોલો, અઠાવન.
ઓગણસાઠ કે સામે.
ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા બોલો, ઓગણસાઠ, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા બોલો, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ.
સારું છે ભાઈ. વિરાટ આવશે, વિરાટ.
પચાસ રૂપિયા બોલો, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ. હા, પચાસ રૂપિયા ભાગા છે, ખોટા નથી મુનાભાઈ. પચાસ રૂપિયા બોલો, પચાસ, પચાસ રૂપિયા બોલો, પચાસ, પચાસ રૂપિયા, પચાસ. હે, એકાવન, એકાવન રૂપિયા થઈ ગયા હવે. બાવન, બાવન રૂપિયા બોલો, બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા બોલો, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, સત્તાવન, સત્તાવન રૂપિયા, અઠાવન, અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠ્ઠાવન મુનાભાઈ, બીજાના છે અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અહીંયા છે ત્રેપન રૂપિયા ઓલો પંચાવન પંચાવન રૂપિયા ઓલો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા ઓલો પંચાવન પંચાવન છપ્પન છપ્પન અઠાવન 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 રૂપિયા ઓલો અઠાવન અઠાવન હા અઠાવન રૂપિયા અઠાવન.
હલો, સારું છે. એમાં કેટલું આ લાઈનમાં લેવાનું મને? છપ્પન કરો, હાલો ભાઈ, હાલો. અરે બસ આવી ગયો, કીધા જાય, કીધા ગયા, કીધા ગયા, કીધા ગયા. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ત્રણ ચુમ્માલીસ, બસો ચુમ્માલીસ, બસો ચુમ્માલીસ, બસો ચુમ્માલીસ, પિસ્તાલીસ ને ત્રણ વાર.
मस्त है यार भाई, गजब मस्त है। हमें हमारा भी पहली दफा है।
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે મહુવાથી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને જવાનું છે આપણે વાડીમાં, થોડુંક ટાઈમ છે હજી, જઈ વાડીમાં આંટો મારીને તમને બતાવું. તો મિત્રો હું વાડીમાં આવી ગયો છું, જુઓ તમે વાડીમાં આવી ગયો છું ને અહીંયા આપણે વાડીમાં રોપ છાંટવાનો છે અહીંથી એટલો સામે કપાસ દેખાય ને ત્યાં સુધી, અને એટલા અહીંયા આ સુધી, આ સેટા સુધી આટલો રોપ વાવવાનો છે. અને આની બાજુમાં છે આ ડુંગળી આપણી સોંપેલી મસ્ત મજાની, જોઈ શકો છો મિત્રો. હમણાં પાસ્તરી સોંપી છે એ ડુંગળી છે, મસ્તીની ઊભી થઈ ગઈ છે. પણ મિત્રો ખડ તો જુઓ, ડુંગળી પેલા એ કે હું વધુ હોય કે મૂકું નહીં, મોરે મોરો હાલે ભાઈ ખડ, જોઈ શકો તમે. આ બધું મિત્રો ખડ બધું ફૂલ નીકળ્યું છે લાલ કલરનું. અને એની બાજુમાં મિત્રો આ ઘઉં છે બે વીઘા જેટલા, અને એની આગળ આ સાઈડ બાજરી છે આપણી. અને અત્યારે મિત્રો મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે, તમને બતાવું, એક નંબર વ્યૂ લાગે. જુઓ મિત્રો બહુ મસ્ત લાગે છે.
ઘડીક મિત્રો હું ફ્રેશ થવા આવ્યો છું, કારણ કે અત્યારે આપણે એક્ઝામ દેવા જવાનું છે કે નહીં કોન્સ્ટેબલની, એની તૈયારી કરતો હતો અને ઘડીક ફ્રેશ થવા નીકળી ગયો છું મિત્રો વાડીમાં. ઘડીક આંટો મારી લઉં તો મજા આવે. ફ્રેશ થઈને ઘરે નાહીને પછી વાડીમાં આવ્યો હતો મિત્રો. અને આપણે જે કાલે દવા મંગાવી હતી ને મિત્રો, એની વાત કરવી હતી, તો એ આપણે પાસે ઘરે જઈને મળશું. ભેંસને ગાય ખવડાવીને ત્યારે તમને વાત કરું છું કઈ રીતનું છે એમ. ઓકે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. સનસેટ જોરદાર એકદમ બતાવી દો તમે, મસ્ત મજાનો. તો મિત્રો આ છે આપણી વાવેલી ડુંગળી, મસ્ત મજાની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એક નંબર ડુંગળી થઈ ગઈ છે અને અત્યારે હવે પાકવાની તૈયારીમાં છે. આવા ગાંઠિયા થઈ ગયા છે, બસ હવે પાકવાની ફૂલ તૈયારીમાં છે મિત્રો. આટલી આપણી ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. ને કાલે જ હજી પાઈ છે. અને પાછળ આપણો કપાસ પણ તરડી ગયો છે મિત્રો, તમે જોઈ શકો. અને મિત્રો સનસેટ સાવ નીચે આવી ગયો છે, જુઓ કેવો મસ્ત મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે. ચાલો મિત્રો, તો હવે ઘરે જઈને મળીએ. આમ મિત્રો આ એક પાંચસો ગ્રામનું છે, જુઓ ટમેટો કેવડું મોટું છે, દેશી ટમેટા છે.
गाड़ी लेनी है हट देखो।
આમાં પક્ષી આમાં છે ને બગાડી નાખે મિત્રો, જુઓ. તો ફાઇનલી મિત્રો મેં સાંજે જમીને આપણે ઘરે સેવડો બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, મેં અને બેને, હેતલબેને. તો ફાઇનલી હું તળવા માંડ્યો ભૂંગળા. તો ચાલો મિત્રો તમે વીડિયો જોઈ રાખજો, હું કામ પતાવી નાખું, થોડુંક મારું કામ છે એ તળવાનું. જોકે મને આવડતું નથી મિત્રો, પણ શીખું છું જેવું થાય એવું, બરાબર છે ને. ને હેતલબેન વીડિયો ઉતારે છે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો આવડતું નહીં મિત્રો, ખાલી શીખું છું. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે હું સેવડો બનાવું છું અને તેના માટે હું ભૂંગળા અને જે પૌવા આવે છે ડોડાના તે તળી રહ્યો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કેવો બને છે તે હું તમને લાસ્ટમાં બતાવું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો જોડાયેલા.
આજ રજા નહીં હોય? આવ્યો નથી.
તો મિત્રો, હું ડોડાના પૌવા તળી રહ્યો છું અને આપણે એક કાઢી નાખ્યો છે એકવાર. તો ચાલો ચેક કરી લઈએ કેવા છે.
કાંઈ વાંધો નહીં.
હાલે તને તળવાનું.
તળો તળો.
તગારા નહીં.
મારા હાથમાં ફોન છે, મારે કેમ તળવું?
આમ કે તો મને જોઈ લેવા દે તો.
કબા.
હા, જોવા દે તમને.
હા ભાઈ,
જો, મારા બા વાલોળ ફોલે છે.
નહીં, પાંચસો ગ્રામના મમરા હે, પાંચસો ગ્રામ મમરા આવી ગયા. હાલો,
હવે આ થેલી તોડવાની છે.
બસો ગ્રામ દાળ,
હે, આ બીજી થેલી નાખવી.
બસો ગ્રામ દાળ આવી ગયા. હાલો, બસો ગ્રામ સેવ, અઢીસો ગ્રામ હળદર,
હળદર ઓલામાં નાખવી પડે,
બે ચમચી નાખો.
ઓલા તગારામાં નાખવી પડે, હળદર આમાં નહીં. આ તો તળિયે બેસી બળી. હા, બે ચમચી નાખી,
પછી નાખવું નથી.
ઓછી નાખ. આપણે નાખી દીધા તાર મમરા તૈયાર તો કરવા નાખી દે.
નાખની પણ
જ્યાં તેલ વાળા હોય ને એમાં મરચું લઈ લેવા જવું પડે.
મરચાં નાખો, લાલ ચટક જેવું. હાલો, બીજું પાંચસો ગ્રામ મમરા. વાહ,
ઓલો
હેતલ હું થુચ્છા કેરસો આવા તેલમાં મૂકી દે.
ઓલો તપેલો મોટો પીડ્યો ખાટલો, ઓલો
હવે ડોળું કરી નાખ્યું. જો મિત્રો,
નકર આમાં બે ભરી. હા, તોય થાય, બે ભરી થાય. મરચું નાખવાનું.
ભલે મરચાનો
આવી ગયું છે ભાઈ ઘરનું દેશી મરચું હો. જોઈ લો, આગળ નાખશે મારો બા. તો હડાટી બોલે એવું, વધારે ખાઈ જાય એટલે ભૂખા કાઢી નાખે.
બે ડબ્બા ભર લેવા.
નાખો બા બે ત્રણ ચાર ચમચી જે વધારે હાલે, એટલે બધા ખાય તમ તારે.
પપ્પા નવું મોટું છે.
હજી એક ચમચી એને નાખી દો.
નહીં હો, ઓલો ઝારો લે હાથે નો
તો એવું સારા ડબ્બા ધોવાના હોય.
નહીં, ઈ ના થાય, ઘાવરી જાય આમાં બે.